શું તમને ખબર છે આજે શું છે? આજે મહાન સ્વતંત્ર સેનાની બિરસા મુંડાની 150મી જન્મ જયંતિ છે. નમસ્કાર, Benefit Newsમાં આપનું સ્વાગત છે. આપની સાથે હું છું ભૂમિ. આજના દિવસને જનજાતીય ગૌરવ દિવસ તરીકે પણ ઓળખવામાં આવે છે. ત્યારે આજના દિવસે પીએમ મોદી સહિતના દિગ્ગજ નેતાઓએ તેમની જન્મ જયંતિ નિમિત્તે શ્રદ્ધાંજલિ પાઠવી છે. તો આજે આપણે જાણીશું કોણ હતા બિરસા મુંડા અને કેમ તેમને ભગવાન તરીકે માનવામાં આવતા હતા. આ સમગ્ર માહિતી જાણીશું આ વિડીયોમાં. બિરસા મુંડાનો જન્મ 15 નવેમ્બર 1875ના દિવસે ઉલીહાતુ ગામ, રાંચી, ઝારખંડમાં થયો હતો. બિરસાએ પ્રાથમિક શિક્ષા સાલ્ગ ગામમાં મેળવી. ત્યારબાદ 1886માં ચાઈ બાબા ઇંગ્લિશ મીડિયમ સ્કૂલમાં પ્રવેશ મેળવ્યો. બ્રિટિશ સરકાર દ્વારા આદિવાસીઓ પર થતા અત્યાચારો જોઈ બિરસાનું મન વારંવાર વિચલિત થઈ રહ્યું હતું. 1894માં છોટા નાગપુરમાં ચોમાસું શરૂ થતાં ભયંકર દુષ્કાળ અને મહામારી ફેલાઈ. આ સમયે બિરસાએ આદિવાસીઓને એકત્ર કર્યા અને બ્રિટિશ સરકાર સામે લગાન માફ કરવા આંદોલન કર્યું. આદિવાસીઓએ બિરસાને ભગવાન માનવા લાગ્યા. બિરસાએ આદિવાસીઓને નારો આપ્યો હતો, અમારા દેશમાં અમારું શાસન. આ નારા સાથે આદિવાસીઓએ જળ, જમીન અને જંગલ માટે ઉલગુલાન આંદોલન કર્યું. આદિવાસીઓ અંગ્રેજો સામે ઝૂક્યા નહીં. 1895માં બિરસાને પકડી લેવામાં આવ્યા અને 2 વર્ષ સુધી જેલમાં કેદ કરવામાં આવ્યા. Birsa જેલમાં હોવા છતાં તેમણે સળગાયેલી આંદોલનની આગ તેમના શિષ્યોએ સળગતી જ રાખેલી. 1897માં જેલમાંથી બહાર આવતા જ બિરસાએ 400 આદિવાસીઓને એકત્ર કર્યા અને તીર કામઠાઓ સાથે ખૂંટીના પોલીસ થાણા પર હુમલો કર્યો. 1898માં તાંગા નદીના કિનારે આદિવાસીઓ અને અંગ્રેજો સામે સીધું યુદ્ધ થયું, જેમાં અંગ્રેજોએ હાર માનીને ભાગવું પડ્યું. આદિવાસીઓને અંગ્રેજો તરફ ક્રાંતિ માટે ઉશ્કેરનાર બિરસા મુંડાને અંગ્રેજી સરકાર હવે કોઈ પણ ભોગે કેદ કરવાની મથામણમાં લાગી ગઈ હતી. 3 જાન્યુઆરી 1900ના દિવસે બિરસા મુંડાએ ડોંબેવાલી પહાડ પર વિશાળ આદિવાસી જનસભા સંબોધી રહ્યા હતા અને ત્યારે આગળની રણનીતિ માટે તૈયાર કરી રહ્યા હતા. આ સમયે અંગ્રેજોની વિશાળ સેનાએ પૂરા આદિવાસી આંદોલનને ચારેય તરફથી ઘેરી લીધા અને બંદૂકો અને લાઠીઓ વડે આદિવાસીઓ પર પ્રાણઘાતક હુમલા કર્યા. આ ઘટના જલિયાવાલા બાગના હત્યાકાંડ જેવી જ કંઈક હતી. અસંખ્ય આદિવાસી યુવાનો, સ્ત્રીઓ અને બાળકો મૃત્યુ પામ્યા. બિરસાના તમામ શિષ્યોને પકડી લેવામાં આવ્યા. 3 ફેબ્રુઆરી 1900ના દિવસે બિરસાને પણ પકડી લેવામાં આવ્યા અને જેલમાં કેદ કરી દેવામાં આવ્યા. જેલમાં જ 9 જૂન 1900ના દિવસે બિરસા મુંડાએ અંતિમ શ્વાસ લીધા. આજે પણ બિહાર, ઓરિસ્સા, ઝારખંડ, છત્તીસગઢ અને પશ્ચિમ બંગાળના આદિવાસીઓ બિરસા મુંડાને ભગવાન અને ધરતી બાબાના નામથી પૂજે છે. તેમની યાદમાં રાંચીમાં તેમની પ્રતિમા મૂકવામાં આવી છે. રાંચી જેલને બિરસા મુંડા કેન્દ્રીય કારાગૃહના નામ આપવામાં આવ્યું છે તથા રાંચી એરપોર્ટને બિરસા મુંડા એરપોર્ટ તરીકે પણ નામ આપવામાં આવ્યું છે. આવી જ માહિતી જાણવા માટે જોતા રહો Benefit News.